જે પ્રતિકૂળતા હોય એમાંના માટે રડવું નહીં એવો ભાવ રાખો કે ઠાકોરજી એ પ્રત્યેની મારી આસક્તિ ઘટાડી રહ્યા છે બાકી સંસારના લોકો માટે રડતા રહેશો તો રડાવે જ કરશે પણ જ્યારે અનાસક્ત થઈ જશો ને ત્યારે એ જ તમને ગોતતા ગોતતા આવશે કે ક્યારેક તો ઘરે આવો સંસારને એ જ છે તમે પકડવા દોડો તો આગળ આગળ ભાગે તમે બેસી જાઓ તો તમારી પાસે આવી જાય અને એટલા માટે प्रभु आपने अनासक्त करें भाव प्रतिकूलता में सर्वतस सदा भाव्यम जड़वत गोप भार्या इसलिए महाप्रभु जी ने विवेक धैर्याश्रम में समझाया किस प्रकार तीनों प्रकार के दुखों को सहन करना भौतिक हो आध्यात्मिक हो अधिदैविक हो तक्रवत कोई से मारू तो नहीं माने तो सार માનીને ફસાવશે નહીં માનીને ફસાવશે પ્રભુ અનાશક્તિ આપે છે એ ઉત્તમ છે નિસાર છે એવું જો તક્રવત દેહવત આ દેહ કેવું છે નાશવંત છે કોઈ આપણા હાથમાં છે આપણા હાથમાં હોત તો આપણે વૃદ્ધ થયા હોત ઉમર મોટી થઈ બાળક જ ન રહે તો કઈ આપણા હાથમાં શું છે આ દેહ તો છે જ નહીં આપણે દેહના હાથમાં છે દેવત ભાવ્ય જળવત ગોપ ભાર્યાવત આમ સુંદર ચર્ચાઓ કરી છે એટલા માટે સંસારનો ભય છે ગોપીઓને બધી અનુકૂળતાઓનો ભય છે તો અહીંયા જે વાત કરી રહ્યા હતા કે ધ્રુવ પરા સરા દે ધ્રુવજી પર કૃપા યમુનાજીએ કરી અને યમુનાજીની કૃપાથી આ દુર્લભ તત્વ પ્રભુ એવા પ્રાપ્ત થયા છે એટલે ધ્રુવને અભિષ્ટ ફળ આપનારું એનું તપ નથી પણ યમુનાજીનો આશ્રય છે અને એટલા માટે યમુનાજીનો આશ્રય ભગવદીઓએ કર્યો એકમાત્ર એ એવા છે જે ભગવાનને મેળવી આપનારા છે બીજું કહ્યું પરાશરા અભિષ્ટ દે અને બીજું અભિષ્ટ ફળ કોને આપ્યું હતું કે પરાશર મુનિ આ પરાશર મુનિ કોણ છે તો કે વ્યાસજીના પિતા જાત પરાશરા યોગી વાસવ્યા કલ્યા હરે ભાગવતજીમાં જેમ કહ્યું એને ત્યાં વ્યાસજી નું પ્રાગટ્ય થયું તો પરાશર મુનિ વ્યાસજીના પિતા છે મત્સ્યગંધા સાથે સંધ્યાકાળનો સમય હતો ન કરવાનું કૃત્ય થયું ખરેખર તો અસુર પેદા થવો જોઈએ કોઈ રાક્ષસ પેદા થવો જોઈએ પણ યમુનાજીનો તટ હતો યમુનાજી અભિષ્ટ ફળ આપનારા તો પરાશરને કયું અભિષ્ટ ફળ આપ્યું કે યમુનાજીનો કિનારો હોવાને કારણે યમુનાજીની કૃપાથી કોઈ અસુર પેદા થવાની જગ્યાએ ઠાકોરજીના જ્ઞાન અવતાર એવા વ્યાસજીનું પ્રાગટ્ય થયું છે એટલે જ બેટમાં જન્મ લીધો એટલે દ્વૈપાયન કહેવાય એટલે દ્વૈપાયન કહેવાય વ્યાસ અને એટલા માટે એમને બંને અભિષ્ટ ફળ આપનારા શ્રી યમુનાજી છે ધ્રુવ પરાશરા અભિષ્ટ દે વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે બંને પદ જુદા છે અહીંયા તો સપ્તમી છે એટલે વાત પૂરી થઈ વિશુદ્ધ મથુરા તટે વિશુદ્ધ મથુરા તટમાં શ્રી અમનાજી વહે છે આ સકલ ગોપ ગોપી વ્રતે જુદું પદ છે ઘણીવાર લોકો પૂછે કે વિશુદ્ધ મથુરા તટે આ ગોપ ગોપી મથુરા ક્યાંથી આવે પણ એ બંને પદ જુદા છે ત્યાં સપ્તમી વાપરી એટલે ત્યાં પૂરું થઈ ગયું વિશુદ્ધ મથુરા તટે વિશુદ્ધ મથુરા તટના શ્રી યમનાજી વૈગંગ મથુરાજી નો તટ પણ તીર્થ રૂપ છે અને એટલા માટે ત્યાંથી યમુનાજી વહે છે અને એની પણ મહત્તા પોતાની રીતે વિશેષ છે અને અહીંયા ગોકુલમાં સકલ ગોપ ગોપી વૃતે સકલ ગોપ ગોપીઓ સાથે આ છે કારણ દિવસની લીલામાં ગૌચારણ પ્રસંગે પણ શ્રી ઠાકોરજી ગોપ અને ગાયોને લઈને યમુનાજીના તટ પર જાય છે અને રાત્રિની લીલામાં પણ ઠાકોરજી જયારે રાસ કરે ત્યારે રાસ કરતા કરતા શ્રમ થાય અને શ્રમનું નિવારણ કરવા માટે સકલ ગોપીઓ સાથે ઠાકોરજી યમુનાજીમાં ત્રણ સ્થાન આપણે ત્યાં કહીએ વૃંદાવન ગિરરાજજી યમુનાજી તો યમુનાજીમાં સદાય રાત્રિના સમયે રાસ થાય છે એ પણ રાસ નું એક સ્થાન છે યમુનાજી રાસની ભૂમિ છે જેમ વૃંદાવન તો એ જલ અને સ્થળ છે જલ છે યમુનાજી નિત્ય યમુનાજીમાં મહારાજ થાય છે આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં પણ આવે છે કે શ્રી યમુનાજી સંયોગ વૈષ્ણવ ગુસાઈજી પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે જયરાજ મારો મનોરથ છે કે મદન મોહલ સ્વામીજીના સુંદર સાજ સિદ્ધ કરાવો અમે ગુસાઈજી કો જેવી તારી ઈચ્છા અને એકવાર સંધ્યા સંધ્યાવંદની અમનાજીના તટ પર કરતા હતા અને સુંદર વસ્ત્ર ખરીદીને લાવ્યો ગુસાઈજીને ધર્યું કે આ મારો મનોરથ છે કે ઠાકોરજીનો આખો સાજ થાય મદન મોહનલાલજી સ્વામીજી બંને આ સાજ ધરે અને સુંદર વસ્ત્રો ધારણ કરે અને ગુસાઈજીના અસ્તમાં આપ્યા એટલે ગુસાઈજીએ લઈ અમનાજીમાં પધરાવી દીધું પેલાનું વૈષ્ણવનું મોહ પડી ગયું અરે નતું તો ના પાડી દેવી આપેલું વસ્ત્ર લઈને પધરાવી દીધા તો આવો ક્યાંક વિનિયોગ ઠાકોરજીમાં ખૂબ ખેદ થયો ગુસાઈજીને કહ્યું જયરાજ આપ મારાથી નારાજ છો કે મા યમનાજીમાં પધરાવી દીધું ગુસાઇજીને થયો સંદેહ થયો છે સમજી ન શક્યો કહ્યું કે જ્યાં યમનાજીમાં જઈને ડૂબકી લગાવો ઝા ડૂબકી લગાવીને ભીતર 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 પ્રવેશ કર્યો અને ત્યાં જુએ તો સુંદર કુંજ નિકુંજો દેખાય અંદર કંદરામાં પ્રવેશ કરતો જાય કરતો જાય કરતો જાય અને ત્યાં આવીને તો એને જે વસ્ત્ર ધર્યુંમુનાજીમાં પધરાવ્યું એ જ વસ્ત્ર ધરી ત્યાં ભીતર મદન મોહનલાલ અને સ્વામીજી અને સર્વ ગોપીજનોએ પણ એ જ વસ્ત્રના વસ્ત્ર ધર્યા છે અને જ્યારે આ લીલા પ્રગટ નેત્રોથી જોઈ ત્યારે સમજાઈ ગયું કે આપે તો યમુનાજીને આપ્યું અને યમુનાજી આ લીલા સામગ્રીને સમર્પિત કર્યું છે આ વસ્ત્ર આખા રાસમાં સર્વ ગોપીજનોને ધરાવે તો એવા યમુનાજી ભક્તોના સકલ મનોરથોને સર્વને અભિષ્ટ આપનારા યમુનાજી છે તો યમુનાજી કેવા છે તો વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધી સંસ્કૃતે સાધારણ નદી સાધારણ સાગરને જઈને મળે પણ આ તો સ્વયં ભગવત રસરૂપા છે તો ક્યાં જઈને મળે તો કે કૃપા સાગરને જઈને મળે કૃપા જલધી ઠાકોરજી કેવા છે કૃપાના જલધી સાગર છે મહાસાગર છે મહાપ્રભુજી કૃપા સિંધુ છે તો શ્રી આ કૃપા કૃપા જઈને મળે પોતે તો મળે છે ભક્તોને ત્યાં જઈને મળે જે જીવ યમુનાજી એને પોતાની પાસે નથી રાખતા આપણે ત્યાં તો કહેવાય છે તમે યમુનાજી નું સ્મરણ કરો યમુનાજી નું નામ લો અને ત્યાં તો અખંડ સેવામાં યમુનાજી વિરાજ છે નિત્ય લીલા અને યમનાજીનું સ્મરણ કરો છો ત્યારે ઠાકોરજી પાસે યુગલ સ્વરૂપ પાસે જ્યારે યમુનાજી સામગ્રી લઈને પધારે છે અને એ યુગલ સ્વરૂપની આગળ એ તમારા નામનું ઉચ્ચારણ કરે છે અને જ્યારે તમારા નામનું ઉચ્ચારણ યમુનાજી ત્યાં કરે અને ઠાકોરજી યમુનાજી તરફ દ્રષ્ટિ કરે તો માનવું કે તમારા સઘલ મનો સકલા મનોરથો સિદ્ધ થવાનું અને જો સ્મિત કરી દે તો તો એ જ ક્ષણે ભગવદ રસનો તમને અનુભવ થઈ જાય એમ યમુનાજીના બોલત મધુર મધુર બાણી એકતાલીસ વનમાં કહીએ છીએ ને કે યમુનાજી મધુર મધુર વાણી શું બોલે છે કે જે ભગવદીઓ ભૂતલ પર ભગવત સેવા કરતા યમુનાજીનું સ્મરણ કરે ત્યારે લીલામાં જઈ યમુનાજી તમારા વિશે યુગલ સ્વરૂપને બધું કહે છે કે પ્રભુ આ તો આપને આ રીતે સેવા કરે છે અને તમારી સેવાની સાંભળી ત્યારે યુગલ સ્વરૂપ પ્રસન્ન થઈ તમારા ઉપર કૃપા કરે તો કૃપા જલધિસંશ રીતે મમ મનસ સુખમ ભાવય મારા મન ને સુખ ચરણ પદ મજા મુરરી પોહ પ્રિયમ ભાવ સમાગમન તો ભવત સકલ સિદ્ધિદા સેવતા તો યયા ચરણ પદ મજા ચરણ કમલ માંથી કોણ પ્રગટ થયું છે જ્યારે વિરાટ ભગવાન વામન માંથી વિરાટ બન્યા અને બ્રહ્માજી ચરણ પખાર્યા અને કમંડળમાં જે જલ ભર્યું એ શ્રી ગંગાજી તો યયા ચરણ પદ્મજા મુરરીપો પ્રિયમ ભાવ ઠાકોરજીને પ્રિય થયા કે સમાગમન તો ભવત સકલ સિદ્ધિદાસ કે શ્રી યમનાજીના સંગમ થવા માત્રથી શ્રી ગંગાજી પણ પ્રિય બન્યા છે સકલ સિદ્ધિના દાતી દાત્રા બન્યા છે એ પણ આપનારા થયા દાતા થયા તયા સદ્ર સતામિયા કમલજા સપત્તી વયત લક્ષ્મી સિવાય આપની સરખામણી કોની સાથે કરી શકાય પણ આપ તો એના કરતા પણ અધિક છો જો લક્ષ્મીજી અને જે ઠાકોરજીની સેવામાં આવે લક્ષ્મીજી માને અરે મારી આવી મારી સેવા ગઈ ભાગની સેવા લઈ જશે એવો ભાવ લક્ષ્મીજીને આવે અને યમુનાજીને એમ થાય ચલો એક સખી વધી છે ઠાકોરજીને સેવામાં હજી આનંદ આવશે હજી સુખ મળશે હજી સેવા સુંદર રીતે થશે ચલો એક સખી આવી આવો ભાવ યમુનાજીને થાય છે એટલે લક્ષ્મીજી કરતા પણ કારણ કે લક્ષ્મીજીનું આરાધન કેવલ કરો તો મોક્ષ સુધીનો અધિકાર થાય પણ યમનાજી તો એનાથી વિશેષ આપનારા છે સાક્ષાત ભગવત લીલામાં પ્રવેશ કરાવનારા છે લીલા રસનો અનુભવ કરાવનારા છે અને એટલા માટે કહ્યું તયા સદસતામી યાત કમલ જાસપત્ની વયત હરિપ્રિય કલિંદયા મનસિમે સદાસ્તીયતા હે હરિની પ્રિય કલિંદયા હે કાલિંદી કલિંદ ક્રિંદતિ ખંડેતી તી કાલિંદી જે કલિયુગના દોષોનું ખંડન કરવા વાળા છે અને એટલા માટે આ કાલિંદીનું સ્મરણ કરો તો આ કલિયુગનો જે પ્રભાવ છે એ ક્યારે તમારા પર ન અને એટલા માટે નિત્ય દરેક વૈષ્ણવે એક યમનાષ્ટક તો ઓછામાં ઓછો જરૂર કરો શ્રી યમુનાજીની કૃપાના અધિકારી થશો તો સઘળા પ્રતિબંધોનો નિવૃત્ત કરી ઠાકોરજીમાં પ્રેમની અભિવૃદ્ધિ કરી અને ઠાકોરજીની લીલામાં મેળવી દેશો

એવું કામ એમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌર્દમ એ વચ શિશુપાલે સો ગાળો ભગવાનને આપી હવે ક્યાં એવું લખ્યું છે ગાળો આપવાથી ભગવાન ઉદ્ધાર કરે તો તો પછી પુસ્તકો એની જ છપાત પણ હવે એ સાધન નથી પણ ઠાકોરજી શું વિચાર કરે તે મને સોવાર યાદ કર્યો લાવતારો ઉદ્ધાર કરી દો આ અદભુતતા કંસને ભય લાગ્યો કે ચારે તરફ કૃષ્ણ દેખાય ભગવાન કે તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો બધે હું દેખાવું છું લાવ તારો ઉદ્ધાર કરી આદ્ભુતતા ભય એ ભગવત પ્રાપ્તિનું ઉદ્ધારનું સાધન નથી પણ ભયથી ભગવાન ઉદ્ધાર કરે એ અદ્ભુતતા તો આજ યમુનાજીની અદભુતતાનું લક્ષણ છે કે અસાધનમ સાધનમ કરોતી તે અદભુતમ સાધન જીવે ન કર્યું હોય અજાણતા તમે કોઈને ત્યાં ગયા ને સહજ યમુનાજીના પાન કરી લીધા તોય તમારા પર કૃપા થઈ જાય સહજ વ્રજમાં ગયા ને યમુનાજીના દર્શન કરી લીધા તોય તમારા પર કૃપા થઈ જાય કારણ કે યમુનાજી કોઈ સ્નાન કરવાથી જ કૃપા કરે એવું નથી પાન કરવાથી જ કૃપા કરે એવું નથી અરે જોતા જન્મ સુધાર્યા કેવલ દર્શન કરી લો ને તોય જન્મ સુધરી જાય એવા શ્રી યમુનાજી છે તો અદ્ભુતતા યમુનાજીની એ જ છે કે અસાધનને પણ સાધન માની અને જીવનો ઉદ્ધાર કરી

પણ યમુનાજી તો એમ કહે કે મેં તો મારા પયના પાન તને કરાવ્યા છે ન જાતું યમયાત ના એકવાર જેને પયના પાન કર્યા એને ક્યારે યમયાત ના થતી નથી કારણ ન જાતું પ્રિયમોપી ભગિની સુતાન કથમ હંત દુષ્ટાન પી યમોપી ભગિની યમના તો બહેન છે અને જેણે એકવાર યમુનાજીના પાન કર્યા યમરાજા તો એના મામા થાય અને એટલા માટે મામાથી બીક લાગે મા મારે પણ મામા ન મારે આપણે કહીએ ને ઉલ્ટા તો સૌથી પ્રિય મામા એટલે કે યમોપી ભગીની સુતા કથમંતિ તો દુષ્ટો હોવા છતાંય ભાણે છે કેમ મારે એ તો એની બધી ઈચ્છાઓ પૂરી કરે વેકેશનમાં બાળકો મામાને ત્યાં રહેવા જાય ત્યારે જે જે ઈચ્છાઓ ઘરે પૂરી ના થતી હોય મામા બધી પૂરી કરી આવે સ્તુતિન તવ કરોતી કહ તમારી સ્તુતિ કોણ કરી શકે કમલજા સપત્ની પ્રિય હરે રે ધનુ સેવયા ભવતી મોક્ષ સૌખ્યમા મોક્ષ કે એમની સેવા પ્રભુની સેવા બાદ એમની સેવાથી મોક્ષની પ્રાપ્તિ છે યમ તવ કથાધિકા સકલ સકલ ગોપિકા સંગમ સ્મર ગાત્ર જય સંગમ જ્યારે મહારાજ થાય અને ઠાકોરજીના મસ્તક પર શ્રમ આવે અને શ્રમજલ યમુનાજીમાં પધરાવે મેં કહ્યું નયના અમૃત અધરામૃત ચરણામૃત આ બધા અમૃતો યમુનાજીમાં પધરાવે અને જ્યારે એ પાન કરીએ અને પાન કરતાની સાથે જીવના સકલ ગાત્રોનો સંગમ થાય છે સકલ ગાત્રો રોમ રોમનો ભગવત સંગમ કેવલ ને કેવલ યમુનાજીની કૃપા થકી થઈ શકે છે આવો આનંદ આવો લાભ તો ઠાકોરજી પણ નથી આપી શકતા સ્વયં ભગવાન પણ સકલ ગાત્ર જે સંગમ નથી કરી શકે પણ એક યમુનાજીના સામર્થ્ય અને એની કૃપાથી સકલ ગાત્રોનો સંગમ થાય એવા શ્રી યમુનાજી

છોડવું હોય ને તો પૂછવું કરવા માટે તો છે સર્વ આત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ બદત ભીરેવ સતતમિત છોડવું નહીં મહાપુરુષ તો કે ગાયના સિંગડા પર રાય નો દાણો રે એટલી વાર પણ ભગવત નામ ચૂકો તો કલયુગ પ્રવેશ કરી જાય અને એટલા માટે સતત ભગવદ નામ વૈષ્ણવે લેતા રહ્યું તમને જે નામમાં આશક્તિ હોય તમને ઠાકોરજીના નામમાં વલ્લભના નામમાં શ્રી યમુનાજીના નામમાં ગુસાઈજીના નામમાં જે નામમાં આશક્તિ હોય પણ ભગવદ્ નામ છૂટવું ન જોઈએ આ મુક્તિ સતત ભગવદ નામ લો ઘણા લોકો કે અમે જોડા પહેર્યા હોય ગાડીમાં નાય પાઠ કરવાના આવે તો કરાય હા તો ઉચ્ચારણ ના કરો મનમાં બોલો જ્યારે એવું હોય તેનું ઉચ્ચારણ નહીં આપણે ત્યાં સ્વરૂપાત્મક માન્યું છે કે આ સ્વરૂપાત્મક છે તો એવા સમયે ઉચ્ચારણ નહીં કરો જપ તો ત્રણેય પ્રકારનું કહ્યું ને કે જે જપ માનસિક મનમાં સ્મરણ કરો શબ્દોનું ઉચ્ચારણ જોડથી નહીં કરવા પણ આપણે ત્યાં ભગવદ નામ છોડવું સતત લેવું કારણ કે ક્ષણવાર પણ છોડીએ છીએ કોણ જાણે છોડ્યા પછી પાછું જીવવા પર આવે કે નહીં જો આ ઠાકોરજીના નામને મન ઉપર પણ ન છોડતા કે મન લાગે ત્યારે લેવું ભાવ આવે ત્યારે ના આ મન નહીં લેવા દે એટલે ભગવત્ નામ લેવાની તો આદત પાડી દેવી આદત કોને કહેવાય ન કરવાની છતાં જે થાય એમનામાં આદત આપણને ગુસ્સો કરવાની કેવી આદત હોય નક્કી કરીને જોઈએ કે નથી કરવો તો થઈ જાય છે ભગવત નામ લેવાનું હવે મંદિર માં ઠાકોરજીની સામે સત્સંગ મંડળમાં બેઠા હો તોય ભગવાન યાદ નથી આવતા તો તમને એવી ખાતરી ખરી કે હોસ્પિટલમાં સુતા હશો ઓક્સિજનનો બાટલો ચડતો હશે ચારે બાજુ નર્સો અને ડોક્ટરો હશે ત્યારે તમને ઠાકોરજી યાદ આવશે બધા ના પડશે તો મંદિરમાં ઠાકોરજી સામે પણ ભગવાન યાદ નથી આવતા તો એવા સ્થિતિમાં આવશે તો મન તો ક્યાં જશે પણ ભગવત નામ લેવાની આદત રાખી હશે ને ઊભા થતા બેસતા સુખમાં દુઃખમાં હેઠાકોરજી હે ઠાકોરજી એટલે છેલ્લી ઘડીએ એ નર્સ ઇન્જેક્શન મારશે ને દુખશે ને અને મુખમાંથી નીકળી જાય હે ઠાકોરજી તોય ઉદ્ધાર થઈ જશે એટલે મનના ભરોસે ભગવત નામ લેવા કરતાં આદત બનાવી કઈ બી હોય ભગવત મુખમાંથી નીકળવું કઈ બી થાય સારું ખરાબ ભલું બુરુ જે કઈ થાય ઉઠતા બેસતા ભાય કુભાઈ અનકા લસુ જેમ કહ્યું ને ભગવત નામ લેવું ભગવદ આશ્રય નહીં છોડવો ભક્ત દ્રોહે ભક્ત ભાવે ભક્ત અતિક્રમે કૃતે અશક્ય વા સુશક્ય શરણમ નરે કોઈ પણ સંજોગ આવે ઠાકોરજીનું નામ લેવું એટલે એવા સમયે મન તો નહીં લાગે પણ તે વસ પણ ભગવાન નામ નીકળી ગયું ને તોય ઉદ્ધાર થઈ જશે એટલે આદત બનાવી દો અહીંયા કહ્યું પઠતી સુ સમસ્ત દુરીત સમસ્ત પાપોનો નાશ થાય પવિત્ર કોઈ પણ વસ્તુને શુદ્ધ બે રીતે કરાય અગ્નિથી યા જલથી તો હજારો જન્મોથી વિકુટો પડેલો જીવ જે દૂષિત થયો છે ને એને શુદ્ધ કરવાના બે જ ઉપાય અગ્નિરૂપ શ્રી વલ્લભ અને જલ સ્વરૂપ શ્રી યમુનાજી આ બંનેના શરણમાં જાય એટલે વિશુદ્ધ બની જાય બે રીતે ચોક્કુ કરીને કોઈને અગ્નિથી તપાવીને ચોક્કુ કરી સોના જેવું હોય કોઈને જલ્દી ધોઈને કરી તા બંને શુદ્ધિના પ્રકાર છે સમસ્ત દુની તક અનેક દોષો થાય ન જાણવા ન કરવા છતાં થાય પાપ બહુ સહજ છે એ કોઈ બહુ મોટું નથી કોઈ વિશેષ કામ તમે નથી કરતા પાપ બહુ નેચરલ છે થાય છે દુર્ભાવના બહુ સહજ છે સાધારણ માણસ તો આવો જ હોય પણ જ્યારે આશ્રય મહાનનો કે જો આપણે બધા સાધન બળે નથી તરવાના આપણે બધા કૃપા બળે તરવાના છે આપણે બધા આશ્રય બળે તરવાના છે એટલે જ્યારે સાધનો ઉત્તમ ન કરી શકો તો કોઈ મહાનનો આશ્રય કરી લો જેથી આશ્રય બળે તરી જવાય તરતા ન આવડતું હોય તો જે પાર ઉતારતી હોય નૌકા પર ચડી જવાય તાપ મળે ઉતરી જવાય એમ આપણને કોઈને તરતા નથી આવડતું ભવસાગર એકાદશ ક પણ જ્યારે આવ્યું દુર્લભો માનુષો દેહો દેહી નામ ક્ષણ ભંગુર ત્યાં મહાપ્રભુજી ક્યાં દેહરૂપી નૌકા ગુરુ રૂપી કર્ણધાર ને સોંપી દેવી જોઈએ એ જ પાર લઈ સમસ્ત દુરિત ક્ષયો ભવતી વય રથી ઠાકોરજીમાં પ્રેમ પ્રાપ્ત આ યમનાષ્ટક કરવાથી શું થશે તમે એક યમનાષ્ટક કર્યું તમારા એ દિવસના બધા પાપ ગયા બીજું ઠાકોરજીમાં પ્રેમની વૃદ્ધિ થશે ભવતી વય મુકુંદે તયા સકલ સિદ્ધયો જે પૂર્વમાં સિદ્ધિ બતાવી એ સકલ સિદ્ધિઓનું દાન યમનાથી કરશે મુરરી પુષ્ટ સંતોષ ઠાકોરજીને પરમ સંતોષ થશે અને સ્વભાવ વિજયો ભવે પાંચમો કહું સ્વભાવ પર વિજય થશે અને કહ્યું કેવલ જીવનો નહીં યમનાજી તો ઠાકોરજીનો સ્વભાવ બદલી દે છે ઠાકોરજી નો સ્વભાવ કઈ રીતે બદલે કે ઠાકોરજી નો સ્વભાવ કેવો છે ભગવાન મુક્તિ આપવામાં બહુ ઉદાર છે અને ભક્તિ આપવામાં બહુ કંજુસ છે તો યમનાજીના આરાધન થી યમુનાજી ઠાકોરજી નો સ્વભાવ બદલી દે જે ભક્તિ આપવામાં કંજુસ છે એ ભક્તિ આપવામાં ઉદાર થઈ જાય કે તો યમુનાજી નું નામ લેતો લેતો આવે છે એટલે આને મુક્તિ નહીં અને તો ભક્તિ આપવી જોઈએ એવા શ્રી યમુનાજી યમનાષ્ટકના પાંચ ફલ કયા અને સ્વભાવ વિજયો ભવે વદતી વલ્લભ શ્રી પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચન અમૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં સર્વે વહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ